બાર તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ થઈ વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત કોકિલાબેન નવલસિંહ પરમાર ને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે સમરસ થઈ રૂપનગર માનપુર છાપરીયા અને ફતેપુરા સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ છે તો આવું જાણીએ ધવલસિંહ ઝાલા શું કહેવા માંગે છે રિપોર્ટર જગદીશ સોલંકી સાથે એસજી ન્યૂઝ ગુજરાતી પર અરવલ્લીથી બાયડ વિધાનસભામાં ત્રણ પંચાયતો સમરસ થઈ અને એક આ ચોથી ફતેહપુરા પંચાયત એ પણ આજે સમરસ થવા થઈ જઈ રહી છે તમામ સભ્યો અને ઉમેદવાર સાથે આખું ગામ ફતેહપુરા પંચાયતના તમામ નાગરિકો અહિયાં ઉપસ્થિત છે ફરીથી મહિલા ઉમેદવાર તરીકે આ ચારમાંથી ત્રણ મહિલા સરપંચની નિયુક્તિ સમરસ થઈ અને બિનરીફ થઈ છે તેમને અભિનંદન પાઠવું છું સાથે સાથે તમામ બીજી બાકી રહેલી પંચાયતોને પણ સમય ખૂબ નજીક છે સમય પણ છે તમારી પાસે જેટલા લોકો ઉમેદવારી પત્ર ભરેલા છે અને એમને પણ વિનંતી કરું છું કે તમે સમરસ કરો આજે આનંદની વાત એ છે કે બાયડ તાલુકામાંથી ચાર પંચાયતો સમરસ થઈ છે સાથે સાથે આ ચારેય પંચાયતોને દસ લાખ રૂપિયાની જે સહાય આપવાની વાત છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી હું ચોક્કસથી એમને આપવાનો છું ને એનાથી પણ વધુ મદદ કરવાની જે વાત હશે તો એમાં ચોક્કસથી આપણે મદદ પણ કરીશું સાથે સાથે સરકારશ્રી તરફથી મળતી જે પણ સહાય છે એ સહાય મહિલા સરપંચને ચોક્કસથી મળશે તમામ નાગરિકો સરપંચ સભ્યો અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું ને એમનો આભાર માનું છું કે સમરસતાના વિકાસ તરફ એક કહેલ અને એક પગલું આગળ વધ્યા છે તે બદલ તમામ નાગરિકોનો આભાર માનું છું અસ્તુર ભારતમાં લાગી જાય જય જય જગત